મિત્રો, સંધ્યા સમયે આ નવ કાર્ય ન કરવા જોઈએ. તે નવ કાર્ય ક્યાં છે? નખ, વાળ કાપવા ન જોઈએ. જીવનમાં દરિદ્રતા આવે છે. સંધ્યા સમયે ઊંઘવું ન જોઈએ, આયુષ્ય ઘટે છે. જોકે ગર્ભવતી મહિલા, વૃદ્ધો, બીમાર, બાળકો સૂઈ શકે છે. સંધ્યા સમયે સાવરણી ન ફેરવવી જોઈએ, નહીતર લક્ષ્મીજી આપણાથી રિસાઈ જાય છે. સંધ્યા સમયે ભોજન કરવાથી શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. સંધ્યા સમયે ઉધાર લેવું કે દેવું ન જોઈએ, કારણ કે લેનાર દઈ શકતો નથી અને દેનાર પાછું મેળવી શકતો નથી. સંધ્યા સમયે અંતિમ સંસ્કાર પણ ન કરવા જોઈએ. મિત્રો, સંધ્યા સમયે વૃક્ષ, છોડ વગેરેને સ્પર્શ ન કરવો જોઈએ. સંધ્યા સમયે સ્ત્રી પુરુષે સંસર્ગ ન કરવો જોઈએ અને સંધ્યા સમયે ઘરમાં ભગવાનની સામે જ્યાં આપણું મંદિર છે ત્યાં ધૂપબત્તી અવશ્ય કરવા જોઈએ. ઘરના મેઇન દરવાજા પર દીવો પ્રગટાવવો જોઈએ, જેથી લક્ષ્મીજી આગમન થાય છે અને સમૃદ્ધિ આવે છે.